સુરતના પુણા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા પર્વત પાટિયા વિસ્તારમાં મોડી રાત્રે એક ચોંકાવનારી ચોરીની ઘટના સામે આવી છે. બે જેટલી દુકાનોની દિવાલમાં બાકોરું પાડીને ભાવના જ્વેલર્સમાંથી સોના ચાંદીના ઘરેણાની મોટી ચોરી કરવામાં આવી છે, જેમાં જ્વેલર્સ શોપના માલિકે બાજુની દુકાનદારો ઉપર જ શંકા વ્યક્ત કરી છે. આ ઘટનાએ નાઇટ પેટ્રોલિંગ કરતી પુણા પોલીસની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે. ચોરે ખૂબ જ આયોજનબદ્ધ રીતે આ ઘટનાને અંજામ આપ્યો હતો. જ્વેલર્સની દુકાનમાં સીધો જ પ્રવેશ કરવાને બદલે તેઓએ બાજુની દુકાનોનો સહારો લીધો હતો. ચોર શખ્સોએ સૌ પ્રથમ નાગનેશી જેન્ટ્સ વેરમાં પ્રવેશ કર્યો હતો. કપડાની દુકાનની દિવાલમાં બાકોરું પાડ્યું અને બાજુમાં આવેલી ફૂટવેરની દુકાનમાં પ્રવેશ કર્યો હતો. ફૂટવેરની દુકાનમાંથી પણ આશરે 2થી 2.5 ફૂટ જેટલું મોટું બાકોરું પાડીને ચોર ઈસમ જ્વેલર્સની દુકાનમાં ઘૂસ્યો હતો. ચોર જ્વેલર્સની દુકાનમાં રહેલા બાથરૂમ વાટે પ્રવેશ્યો હોવાનું જાણવા મળ્યું છે. જ્વેલર્સની દુકાનમાં પ્રવેશ્યા બાદ ચોર શખ્સે દુકાનમાં રાખેલી તિજોરીને તોડવાનો પ્રયાસ કર્યો હતો અને દુકાનની અંદર રાખેલા સોના ચાંદીના કિંમતી ઘરેણાની ચોરી કરી હતી. ચોરીનો ચોક્કસ આંકડો હજુ સુધી જાણી શકાયો નથી, પરંતુ તે મોટો હોવાની આશંકા છે. ચોર શખ્સ દુકાનમાં પ્રવેશ કરતી વખતે સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો, જેમાં તે મોઢે રૂમાલ બાંધેલો જોવા મળે છે. જોકે દુકાનમાં પ્રવેશ કર્યા બાદ ચોર દ્વારા સીસીટીવી કેમેરા પણ બંધ કરી દેવાયા હતા, જે સૂચવે છે કે ચોર જાણભેદુ હોઈ શકે છે. ચોરીની આ સમગ્ર ઘટનામાં જ્વેલર્સની બાજુમાં આવેલી શૂઝ અને જેન્ટ્સ વેરના દુકાનદારો શંકાના દાયરામાં છે. વહેલી સવારે જ્યારે વેપારીને ચોરીની જાણ થઈ ત્યારે તાત્કાલિક પુણા પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે અને સીસીટીવી ફૂટેજના આધારે ચોર શખ્સોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
आपका नाम?
मेरा नाम हेमाराम चौधरी।
सर, आपकी दुकान कहाँ आई है और क्या हुआ था आपकी दुकान में?
मेरी दुकान पर्वत पाटिया पे आई हुई है। सुबह में 9 बजे खोला, तभी मालूम पड़ा लॉकर टूटा हुआ था। अंदर से बाथरूम के अंदर से आया हुआ मानस लग रहा है, दिख रहा है क्लियर। बाजू में कपड़े की दुकान है, कपड़े की दुकान से एंट्री किया है। उसके बाद में बाजू में चप्पल की दुकान है, वहाँ से प्रेस किया है मेरी दुकान के अंदर।
अच्छा, पूरा कितना बड़ा हॉल किया है और क्या था पूरा?
एक लोग आने जैसी स्थिति है, लग रहा है, आ सकता है आराम से, उतनी जगह किया हुआ है।
अच्छा, कितना चोरी हुआ, कुछ पता चला क्या हुआ?
वो स्टॉक लेंगे तब मालूम पड़ेगा कितना चोरी हुआ नहीं गया, ऐसा है।
पुलिस को जान दी, क्या हुआ?
हाँ, पुलिस को जान दिए, वही है भाई, वही है, इंक्वायरी कर रहे हैं पुलिस वाले।
सीसीटीवी में क्या दिख रहा है?
एक लोग आ रहा है, मुंह बांधा हुआ है।
क्या मांग है और क्या लग रहा है आपको, कौन हो सकता है क्या?
यही लग रहा है कि बाजू वाला ही लग रहा है, कपड़े कपड़े के दुकान वाला वही लग रहा है।
कहाँ गया है वो कुछ पता है?
नहीं, वो कुछ पता नहीं है।
सुबह से दुकान खुली है उनकी?
बंद है सुबह से।